પોરબંદર તથા જૂનાગઢ જિલ્લામાં પડેલા ભારે વરસાદને કારણે પોરબંદરથી જૂનાગઢ જતો હાઈવે બંધ થયો છે અને સરાડિયા નજીક રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં દસથી બાર ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હોવાથી સરાડિયા અને તેની આજુબાજુના વિસ્તારનું પાણી રોડ પર ફરી વળ્યા છે અને તેના કારણે મુખ્ય રસ્તો બંધ થઈ ગયો છે. ચૌટાથી જૂનાગઢ જતા રસ્તે સરાડિયા પાસે રોડ પર બેથી ત્રણ ફૂટ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે વાહન વ્યવહાર સંપૂર્ણપણે ઠપ થઈ ગયો છે.